નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, સતત ત્રીજા વર્ષે યોજાશે એલવીપી હેરિટેજ ગરબા. બોલ માડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા રોડ રસ્તાઓ. અંબાજી મેળામાં લોકોની વહારે આવી છે ખાખી. બંગાળમાં મોંઘવારી, એક કપ ચા 340 રૂપિયામાં. 3 દિવસમાં અંબાજી ખાતે 9.88 લાખ શ્રદ્ધાળુઓએ કર્યા છે દર્શન. આગળ વાત થશે, હવે ખેડામાં શાંતિ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે, ગુજરાતમાં ડોક્ટર સાથે લાફાવાડી થઈ હતી. આખા રાજ્યમાં મોબાઈલ અને નેટ સેવા પણ બંધ કરી દેવામાં આવી હતી. કોલકાતા રેપ અને મર્ડર કેસમાં પૂર્વ પ્રિન્સિપાલ અને એસએચઓની ધરપકડ કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કોલકાતામાં ડોક્ટર પર રેપ મર્ડર કેસમાં સીબીઆઈએ બે લોકોની ધરપકડ કરી છે, જેમાં પૂર્વ આચાર્ય સંદીપ ઘોષ અને તાલતાલા પોલીસ સ્ટેશનના એસએચઓની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે કોલકાતા કેસના પડઘા તમામ રાજ્યોમાં પડ્યા હતા. તમામ ડોક્ટરો દ્વારા ન્યાયની માગ સાથે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખા રાજ્યમાં મોબાઈલ અને નેટ સેવા બંધ કરવામાં આવી હતી. આસામ સરકારે ગ્રેડ 3 સરકારી પોસ્ટ માટે લેખિત પરીક્ષા માટે રાજ્યભરમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ સ્થગિત કરવાની ફરજ પડી હતી. રાજ્યમાં સવારે 10થી બપોરના 1:30 વાગ્યા સુધી ઇન્ટરનેટ બંધ કરાયું હતું. સરકાર દ્વારા જારી કરેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે ફિક્સ ટેલિફોન લાઇનો પર આધારિત વોઇસ કોલ અને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી ચાલુ રહેશે. પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે સરકારે આ પગલું ભર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ડોક્ટર સાથે લાફાવાડી થઈ છે. કોલકાતાની ઘટનાના પડઘા હજી શાંત થયા નથી. દેશમાં અનેક સ્થળે ડોક્ટરો સાથે મારામારીના કિસ્સા બની રહ્યા છે. ભાવનગર સિહોરની એક ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરને માર માર્યો હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં મહિલાને ઇમરજન્સી સારવાર કરવા માટે ત્રણ ઈસમોએ હુમલો કર્યો હતો. ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ડોક્ટરે ચપ્પલ નીકાળવાનું કહેતા ઉશ્કેરાઈ જતા ત્રણ શખ્સોએ ડોક્ટરને ઢીકા પાટુવાળી કરી હતી. હોસ્પિટલમાં નુકસાન પહોંચાડ્યું હતું. હવે પોલીસ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ખેડામાં શાંતિ ડહોળવાનો પ્રયાસ. ગુજરાતમાં છેલ્લા 7 દિવસમાં પાંચમી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
સુરત, વડોદરા, ભરૂચ અને કચ્છ બાદ હવે ખેડાના કઠલાલમાં પણ કેટલાક લોકો દ્વારા કોમી વૈમનસ્ય ફેલાય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં કરીને વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે મામલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનારા લોકો સામે ફરિયાદ કરીને પરત ફરી રહેલા યુવાનોના વાહન પર ટોળાએ હુમલો કર્યો હતો. પોલીસે સ્થિતિને કાબૂમાં લઈ લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 દિવસમાં અંબાજી ખાતે 9.88 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. ભાદરવી પૂનમનો મેળો 12મી સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયો છે. માતાજીના દર્શન માટે પગપાળા ચાલીને લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી પધારી રહ્યા છે. આજ દિન સુધી અંબાજી ખાતે 9.88 લાખ શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો છે અને માતાજીને 1220 ધજા માતાજીના મંદિર પર ચડાવવામાં આવી છે. ભાદરવી મેળો હજી 18મી સપ્ટેમ્બર સુધી ચાલનારો છે. માતાજીના આ મેળામાં 30 લાખથી વધુ શ્રદ્ધાળુઓ દર્શન માટે પધાર્યા હોય તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળમાં મોંઘવારી, એક કપ ચા 340 રૂપિયામાં. દેશના ભૂતપૂર્વ નાણામંત્રી પી ચિદમ્બરે એક્સ ઉપર પોસ્ટ કર્યું છે કે તામિલનાડુની સરખામણીમાં પશ્ચિમ બંગાળમાં મોંઘવારી વધુ છે. ચિદમ્બરમે કોલકાતા એરપોર્ટ પર ગરમ પાણી સાથે સાદી ચા અને ટી બેગનો ઓર્ડર આપ્યો હતો. આ માટે તેમણે The Coffee Bean and Tea Leaf નામની રેસ્ટોરન્ટમાં 340 રૂપિયા ચૂકવવા પડ્યા હતા. તામિલનાડુના ચેન્નઈ એરપોર્ટ પર ચા પીવાનો અનુભવ શેર કરતી વખતે તેમણે કહ્યું કે તેમણે એક કપ ચા માટે 80 રૂપિયા પણ ચૂકવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મેળામાં લોકોની વહારે આવી છે ખાખી. ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે. ભક્તોની સુરક્ષાની સાથે અનેક સમસ્યાઓનું નિરાકરણ કરી રહી છે ગુજરાત પોલીસ. પરિવારથી વિખૂટા પડેલા લોકોનું સુખદ મિલન કરાવવાની સાથે સાથે માલસામાનની ચોરી તેમજ અન્ય રીતે મદદ કરી રહી છે. પોલીસ દ્વારા યાત્રીઓના ખોવાયેલા ફોન, પર્સ તાત્કાલિક શોધીને પરત કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલમાડી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું વાતાવરણ. ભાદરવી પૂનમના મેળાને લઈને માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ છવાયો છે. મહેસાણાથી અંબાજી જતા પગપાળા માઈ ભક્તો માના દર્શન માટે રાત દિવસ યાત્રા કરી રહ્યા છે. રસ્તામાં આવેલા કેમ્પોમાં ભક્તો સુવાથી લઈને તમામ પ્રકારની સેવાઓ મળી રહી છે. એક બાજુ ગરમી તો બીજી તરફ વરસાદી માહોલ અને માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા માઈ ભક્તો. સમગ્ર અંબાજી યાત્રાના રોડ પર બોલમાડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતત ત્રીજા વર્ષે યોજાશે એલવીપી હેરિટેજ ગરબા. નવરાત્રિ એટલે ગુજરાતીઓ માટે બીમારને પણ બેઠા કરી દે તેવો ઉત્સવ. સંસ્કારી નગરીમાં સતત ત્રીજા વર્ષે પણ એલવીપી હેરિટેજ ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે. લક્ષ્મી વિલાસ પેલેસ.
હેરિટેજ ગરબા 2024નું આયોજન મોતીબાગ ખાતે કરાશે. છેલ્લા 5 વર્ષથી આયોજન થાય છે. મહારાણી રાધિકા રાજી ગાયકવાડે મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં નવરાત્રિની આવક વડોદરા પૂરગ્રસ્તોની મદદ કરવા માટે વાપરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.